જોયા બાદ તમને એવું લાગશે કે અહીં કંઈક શો ચાલી રહ્યો છે, ત્યારે કેટલાક વ્યક્તિઓ ઉપરની તરફ જોઈ રહ્યા છે. તેમાં કોઈ આગની ઘટના કે કોઈ પણ અન્ય ઘટના લાગતી હોય છે, પરંતુ જે આ તમે ટાવર જોઈ રહ્યા છો તે એક ટાવર છે અને ટાવરની ઉપર એક યુવક લટકી રહ્યો છે. જ્યાં યુવકનું લટકવાનું કારણ એ સામે આવી રહ્યું છે કે રિકવરી એજન્ટથી કંટાળીને યુવકે ટાવર ઉપર ચડી ગયો છે અને એ સમગ્ર એરિયાને પોતાના હાથમાં લઈ લીધો છે. જ્યાં આ સમગ્ર મામલે એરિયા પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ટીમ સાથે કાફલો પહોંચ્યો અને યુવકને બડી મહેનત.
કોઈ કંપની જ્યારે બેંક પાસેથી લીધેલી લોન ભરવામાં સક્ષમ ન હોય ત્યારે કંપની નાદારી નોંધાવતી હોય છે. ત્યારે આ યુવકે તો મોબાઈલનો હપ્તો શું બાઉન્સ ગયો કે નોંધાવી નાદારી. વાત છે ડભોઈની, જ્યાં એક વ્યક્તિએ હપ્તા પર મોબાઈલ લીધો હતો, પરંતુ હપ્તે લીધેલ મોબાઈલનો હપ્તો બાઉન્સ થતા રિકવરી એજન્ટ પાછળ પડી જતા યુવક વિસ્તારમાં આવેલા વિશાળ મોબાઈલના ટાવર પર ચડી ગયો હતો. આથી યુવકને જોવા આસપાસના લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. જોકે લોકોની ભારે સમજાવટ બાદ યુવક સહી સલામત નીચે ઉતરી ગયો હતો. ત્યારે પ્રાથમિક રીતે યુવક નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું હતું.